રાજપીપળા સરદાર ટાઉન હોલમાં સાતપુડાની ગિરિમાળાના આદિવાસી મતદારો દ્વારા ભરૂચના સાંસદ મનસુખ વસાવાનો સન્માન સમારંભ યોજાયો હતો. ભરૂચના સાંસદ મનસુખ વસાવાના સન્માન કાર્યક્રમમાં નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, પૂર્વ આદિવાસી મોરચા અધ્યક્ષ અને વિધાનસભાની ચૂંટણીમાં બળવો કરનારા હર્ષદ વસાવા સહિતના નેતાઓ, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ ભાજપ સરકારમાં તમામ ટ્રાઇબલના કામો થયા છે અને આ કામો કરાવવા માટે તેઓ સરકાર સાથે લડ્યા પણ હોવાની વાત કહી હતી. ડુંગરાળ અને આદિવાસી વિસ્તારમાં રસ્તા અને બ્રિજના કામો મોદી સરકાર જ કરી શકેનો મત સાંસદે વ્યક્ત કર્યો હતો. તેઓએ કબૂલ્યું પણ હતું કે ભલે તેઓની વાતથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી નારાજ થઈ જતા હશે, પણ તેઓ પણ જાણે છે કે મનસુખ વસાવામાં દમ છે. જૂના રાજ સાથે નર્મદા જિલ્લાનો વિકાસ થઈ રહ્યો છે ત્યારે બહારના ઉદ્યોગપતિઓ આંટાફેરા મારતા હોય ત્યારે સાપુતારા જેવી હાલત ન થાય તે માટે પણ સ્થાનિક જમીન માલિકોને ટકોર કરી હતી અને ટીકા કરનાર ઘણા અવરચંદા લોકોની પરવા નહીં કરવા પણ કાર્યક્રમમાં સંભળાવી દીધું હતું.
એ જ વાત અમે કેન્દ્ર અને ભારત રાજ્ય સરકારમાં રજૂઆત કરી અને એ જે પછી જે આજે આજે બ્રિજો બની ગયા છે, ઉબડે ત્યાં પૂરા થઈ ગયા ને બ્રિજો, દેવ નદી પર, મહારાષ્ટ્રની દેવ બની ગયા ને. હા, તો તમે કલ્પના પણ ના વિચાર કરો, આ ડુંગરોની અંદર આવા બ્રિજોનું નિર્માણ થયું એ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે, બીજા કોઈ ના કરી શકે. મોદીની સરકાર જ કરે, બીજા કોઈનામાં ત્રેવડ નથી. એટલા માટે હું મોદીની વાત વાત ભલે મારાથી નારાજ થઈ જાય મોદી સાહેબ, પણ સાચી વાતને પકડી રાખું મેં સાચી વાતને. અને અને હું વાત એમને ગળે કે ભાઈ મનસુખ મનસુખભાઈની વાતમાં કંઈક દમ છે.